નમસ્કાર નમસ્કાર. આજરોજ જોગમાયા ફાઉન્ડેશન આપણે અહીંયા જોગણી માતાનું મંદિર જ્યાં બનાવવાનું છે ત્યાં આપણે આવીને ઊભા છીએ. ત્યારે આપણે અહીંયા જસુભાઈ મહામંત્રી, બરાબર, કમલેશભાઈ, ટૂંકમાં સુરેશભાઈ ચોકસી, કાનજીભાઈ તેમજ ઈશ્વરભાઈ તેમજ દશરથભાઈ વગેરે ઘણા લોકો આપણે અહીંયા આવે છે.
સુરેશભાઈ ચોકસી.
તો આપણે અહીંયા જોઈએ કે આપણા જે જોગણી માતાનું જે ભવ્ય મંદિર બનવાનું છે ત્યાં કેટલી જમીન છે, ક્યાંથી ક્યાં સુધી જમીન છે અને એમનું ભવિષ્યનું આજ અત્યાર સુધી શું કર્યું એ પણ કહેશે અને થોડોક નાનો સરખો હિસાબ કિતાબ જેવું અને ભવિષ્યમાં એનું શું આયોજન છે એ પણ જણાવશે. જસુભાઈ ચોક, મહામંત્રી ટુંડા.
જય માતાજી, જય મા જોગણી. હું જસુભાઈ અંબાલા રાવળ ટુંડાવ, શ્રી જોગમાયા ફાઉન્ડેશન મહામંત્રી. અત્યારે ભાઈ મુકેશ મુકેશભાઈ, અત્યારે આપણે શ્રી જોગમાયા ફાઉન્ડેશન તરફથી કડા ખાતે જોગણી ધામ બનાવવા માટે અંદાજિત આ બાજુ તમે જુઓ તો પાંચ એક વીઘા જમીન આપણે ખરીદી છે.
હાજી, આ પેલી ધજા,
પાંચ વીઘા ઉપર પણ અંદાજે પાંચ હજાર પાંચ વીઘા કહી શકાય.
પેલી ધજા કે ત્યાંથી,
હા, એટલે ધજાઓ આપણે તાર ફેન્સિંગ કર્યું હો અને સરકારમાંથી ગ્રાન્ટ ફાળવી.
બરાબર,
આ બાજુ જોવો તો સંરક્ષણ દિવાલ આરસીસી બનાવેલી છે બે બાજુ. હા, સંરક્ષણ દિવાલ બનાવેલી આપણે, બરાબર. બે બાજુ લોખંડના ગેટ મૂકેલા હા આપણી સેફટી માટે, જેથી કરી કોઈ ઢોર જાનવર કે અંદર આવે નહીં એના માટે. પછી અંદાજે ચારસોથી પાંચસો ટરબા માટીના પૂરણ કરાયેલું હોય બાબુલાલ ત્યાં મુકેશભાઈ.
હા બરાબર.
પછી ચારથી પાંચ લાખ રૂપિયાનું પૂરણ કર્યું કે જો આપણે જોગણીમાનું મંદિર બનશે
ક્યાં મંદિર બનશે?
એ
આવી ગયો, આવી ગયો.
ક્યાં મંદિર બનશે?
એ સિવાય આપણે અહીંયા હાલ હંગામી ત્યાં કાર્યાલય બનાવેલું હોય, શ્રી જોગમાયા ફાઉન્ડેશનનું કાર્યાલય.
કાર્યાલય, બરાબર. હા બરાબર,
તો પછી આની અંદર ચોવીસ કલાક પાણીની સુવિધા, પાણી કનેક્શન લાઈન લઈ લીધું, પછી થ્રી ફેઝ લાઈન કનેક્શન લઈ લીધું.
લાઈટ,
એવું બધું સારું એવું કામ કર્યું એ જગ્યામાં.
બરાબર, સરસ સરસ.
પછી આ જગ્યામાં તો એકલા બાવળ હતા મુકેશભાઈ, એકલા બાવળ હતા તો અમે જેસીબી, ટ્રેક્ટર,
હા
આ બાજુ, આ બાજુ, આ બાજુ ફોટો બાજુ.
કલ્ટી અને પાવડા સાથે ખૂબ મહા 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 મહેનતે આ બધું સાફ સફાઈ કરીને જગ્યા ચોખ્ખી કરી એમ.
બરાબર બરાબર. અત્યાર સુધીમાં આપણે જે તમે કહ્યું કે પાવર કનેક્શન લઈ લીધું, પછી તાર ફેન્સિંગ કરી દીધી, બરાબર.
હમ
અને એમાં અત્યાર સુધી આશરે આવક કેટલી થઈ અને ટૂંકમાં હાલ આપણી પાસે શું
હમ અંદાજિત મારી ધારણા મુજબ ચાર ચાર બે હજાર સત્તરથી જે રથ પરિભ્રમણ ચાલુ થયું હતું જોગણીમાનું, તે અત્યાર સુધી લગભગ એક કરોડ ને પંદર લાખ આજુબાજુ દાન હશે આવક.
આશરે? હા બરાબર, સરસ,
પણ એનો ખર્ચો આ જમીન ખરીદી, મહેસાણા માનવ આશ્રમ ચોકડી સોમેશ્વર કોમ્પ્લેક્સમાં હોલ ખરીદ્યો, આ કાર્યાલય બનાવ્યું, તાર ફેન્સિંગ, જમીન ખરીદી. અત્યારે વધુમાં વધુ આપણા ભાઈ પંદરથી સાડા પંદર લાખ રૂપિયા બેંક બેલેન્સ છે બસ.
ઓકે, બરાબર. અને ભવિષ્યમાં આપણે મંદિર બનાવવાનું આયોજનમાં
ભવિષ્યમાં આપણો ટાર્ગેટ ત્રણથી સાડા ત્રણ કરોડનો છે મંદિર બનાવવાનો, જોગણી ધામ બનાવવાનો.
કાનજીભાઈ તમારું આ બાબતે શું કહેવું છે?
અમારે એમ કે જે જોગમાયા ફાઉન્ડેશનની જે કામગીરી છે બહુ પ્રશંસનીય અને સારી ચાલી રહી છે અને આ મ- આ મંડળને આપણે ધન્યવાદ આપીએ. બસ એટલું હું કહ્યું.
ઈશ્વરભાઈ, કમલેશભાઈ, તમે બે શબ્દ બોલો.
હા કમલેશભાઈ આવો.
કમલેશભાઈ, હા બોલો.
સુરેશભાઈ,
કમલેશભાઈ, આપણે અહીંયા મંદિર ટૂંક સમયમાં બનવા જઈ રહ્યું છે, ત્યારે જસુભાઈને જ પૂછે, તમે એમની જોડે પૂછાવરાવો કે ભાઈ મંદિર સિવાય બીજું કોઈ આયોજન ખરું?
હા, સુરેશભાઈ બોલાવો.
જશુભાઈ સાહેબ, મંદિર સિવાય બીજી કોઈ બાગ બગીચો અથવા તો કોઈ સમૂહ લગ્ન કરવાનું કોઈ આયોજન તમારું કેવી રીતનું છે?
હા, આપણું આપણું આયોજન છે અહીંયા મંદિર સિવાય બીજું ઘણું એવું આયોજન છે. માનો કે દાખલા તરીકે શૈક્ષણિક સંકુલ બનાવવું છે આપણે, કારણ કે અત્યારે સમાજનો વિકાસ કરવો હોય તો પહેલું પાયામાં શિક્ષણ જોઈએ.
બરાબર
બિલકુલ જોઈએ.
એના માટે શૈક્ષણિક સંકુલ બનાવવું હોય, એક ગેસ્ટ હોલ બનાવવો હોય, જેથી કરી આપણા સમાજના કોઈ પણ સ્ત્રીઓ હોય, પુરુષો હોય, નાના બાળકો હોય, આવું તો અહીંયા રોકાઈ શકે, ટાઈમે પ્રસાદી લઈ શકે, પાણીની વ્યવસ્થા, સંડાસ બાથરૂમ બધી વ્યવસ્થા કરવાની હોય. બાળકો માટે બાલ ક્રીડાંગણ, રમતગમતનું પણ વસ્તુ બધી બગીચા જેવું બનાવવાનું, મતલબ એમ.
બરાબર
હા, એ બધું આયોજન છે મંદિર સિવાય આપણું.
સરસ સરસ,
કોઈ કોઈ શ્રદ્ધાળુ અહીંયા દર્શન કરવા આવે, રાતે રોકાણ
બરાબર બરાબર
હા, એના માટે કહ્યું ને ગેસ્ટ હોલ બનાવવાનો, ગેસ્ટ હોલ બનાવવાનો, ગેસ્ટ હોલ બનાવવાનો.
કરવાનું હોય તો એનું પણ કરી લે, એ બધાને સરળતા રહે, આવા વાળા
બરાબર. હા
હા, સરળતા રહે.
રસ્તામાંથી સરળતા રહે બાપા. એના
હા, એ કહ્યું શૈક્ષણિક સંકુલ બનાવવાનું, કારણ કે સમાજનો વિકાસ કરવો હોય તો આપણે પાયામાં શિક્ષણ પહેલું લેવું પડશે.
શિક્ષણ શિક્ષણ માટેનું સંકુલ છે.
શિક્ષણ વગર કોઈ ઉદ્ધાર નહીં સમાજનો એમ.
સુરેશભાઈ ચોકસી સાહેબ, તમે આપ
સુરેશભાઈ,
સુરેશભાઈ ચોકસી, સુરેશભાઈ ચોકસી મહેસાણામાં પારુલ ધરાવે.
જય મા જોગણી.
હા બોલો.
લાવ ફોન લાવ.
જોગમાયા ફાઉન્ડેશન વતી હું સુરેશભાઈ ચોકસી, મંત્રી સાહેબ શ્રી જસુભાઈ, અમારા કારોબારી સભ્ય દશરથભાઈ કુડા અને સમાજના આગેવાન વડીલો મિત્રો સાથે આજને જે જનરલ સભાનું આયોજન હતું એ સફળતાપૂર્વક પાર પડ્યું અને એમાં
પ્રમુખ શ્રી ડાયાબિટીસ
ખૂબ સારી રીતે પાર પડે.
સારી રીતે પાર પડ્યું અને સમાજનો સાથ સહકાર સારો મળ્યો. અને આગામી ધોરણે જે આપણે જોગમાયા ફાઉન્ડેશન દ્વારા ભૂમિપૂજનનું આયોજન કરવાનું છે એના માટે પણ સમાજના આગેવાન વડીલો મિત્રોએ પ્રશંસા કરી અને એને સહકાર આપવાની
ખૂબ પ્રચાર કરવો આપણે.
અને આ કારોબારી હસ્તક જે તે કામ છે એની કદર પણ સમાજે આજે જનરલ સાધારણ સભામાં ખૂબ બાહુબલી આપી એમ, સારી એવી
બાંયધરી આપી. કદર
સાચી વાત,
કદર કરી એમ.
કદર
સાચું.
હવે બીજી એક અગત્યની વસ્તુ કહું, આપણે અહીંયા જે સ્થળ આપણે લોકોએ જે કમિટીવાળાએ નક્કી કર્યું છે ને, તો એ ખરું ખરેખર બહુ સરસ સ્થળ નક્કી કર્યું છે.
હા ભરતભાઈ,
કેમ કે આપણા બાજુની અંદર જ કડા સધી માતાનું મંદિર છે. જ્યારે કડા સધી માતાના મંદિરે લોકો આવશે, બરાબર, એની સાથે સાથે ટૂંકમાં
આવી જાઓ બે
ચંદુભાઈ આગળ આવો.
કડા સધી માતાના મંદિરે લોકો આપણા સધીમાં આપણા જ છે, એટલે એના હિસાબે આ જોગણી માતાના દર્શને પણ લોકો આવશે.
ચંદુભાઈ,
એટલે ખરેખર આપણા જોગણી માતાનું મંદિરનો બહુ ભવ્ય પ્રચાર થશે, લોકો દર્શને આવશે અને ટૂંકમાં બહુ જહાજ પ્રમાણે ટૂંકમાં બીજા આખા ગુજરાતમાં બીજા ઘણા બધા કાર્યક્રમો પણ થશે, બરાબર. એ પણ બહુ સારા સારી વાત છે, બરાબર.
આ જે જગ્યા જગ્યા જે છે ધાર્મિક છે.
હા, કયું કયું કે વાત થઈ ગઈ, બરાબર.
હા, વાત.
બે શબ્દો.
મુકેશભાઈ સાહેબ,
સાહેબ કશું કેશુભાઈ, ચંદુભાઈ.
હા હા.
આજની મિટિંગમાં હાજરી આપી. બહુ સુંદર કામગીરી જે કમિટી હતી એમને સુંદર સ્વખર્ચે કેટલાક કામો કર્યા છે, એ ખરેખર બિરદાવવા લાયક છે. જસુભાઈ, આપને ખાતરી આપીએ છીએ કે અમે સમાજમાં જ્યાં જ્યાં જઈએ છીએ તો કોઈ ટીકા ટિપ્પણી કરતી હોય તો અડીખમ યોદ્ધા થઈને આપના રહીશું અને બધું તમારું કાર્ય હેમખેમ સુખરૂપ પાર પડે એવું આપને ધન્યવાદ આપીએ છીએ.
સરસ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી. જય માતાજી. સાહેબની.